ભારત વિકાસ પરિષદ બાયડ શાખા દ્વારા બાયડમાં વરસાદી અસરગ્રસ્ત વિસ્તારમાં ફૂડ પેકેટ્સનું વિતરણ કરવામાં આવ્યું. બાયડની સેવાકીય સંસ્થા ભારત વિકાસ પરિષદ બાયડ શાખાના પ્રમુખ ડોક્ટર મિનેશભાઈ ગાંધી દ્વારા અને જય અંબે મંદબુદ્ધિ મહિલા આશ્રમના પ્રમુખ અશોકભાઈ જૈનના સહયોગથી બાયડ મામલતદાર જાગૃતિબેન ચૌધરીની ઉપસ્થિતિમાં બાયડના વરસાદી અસરગ્રસ્ત વિસ્તાર લાખેશ્વરીમાં 300 ઉપરાંત ફૂડ પેકેટ્સનું વિતરણ કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં ભારત વિકાસ પરિષદ બાયડ શાખાના પ્રમુખ ડોક્ટર મિનેશભાઈ ગાંધી, મંત્રી ધર્મેશ સોની, ખજાનચી કુમુદભાઈ ભાવસાર, ઉપપ્રમુખ અતુલભાઈ મહેતા, સહમંત્રી ગિરીશભાઈ પટેલ, કાર્તિકભાઈ પટેલ, રાજુભાઈ પુરોહિત, ઉમેશભાઈ શાહ, અમરીશભાઈ પટેલ, આરએસએસ સ્વયંસેવક કાર્તિકભાઈ પટેલ તથા ભારત વિકાસ પરિષદ શાખાના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
અસરગ્રસ્ત વરસાદી વિસ્તારમાં, ખાસ કરીને લાખેણી વિસ્તાર જે વારે વારે ડૂબમાં જતો હોય છે, ત્યાં ફૂડ પેકેટનું આયોજન કરવામાં આવ્યું અને 300થી વધારે ફૂડ પેકેટ અસરગ્રસ્તોમાં વેચવામાં આવ્યા. ભારત વિકાસ પરિષદ બાયડનો એક મુખ્ય આદેશ એ જ છે કે ગરીબ અને જરૂરિયાતમંદ લોકોની સેવા કરવી અને એમને જે જરૂરિયાતો હોય એ પૂરી પાડવી. અને એ અંતર્ગત હજી પણ આજે સાંજે અને જ્યારે બી જરૂર પડે ત્યારે લાખેણી સિવાયના કોઈ પણ અસરગ્રસ્ત વિસ્તારની અંદર અમે સતત ફૂડ પેકેટ અને ફૂડની વ્યવસ્થા કરતા રહીશું અને એ રીતે આપણે આપણા ધ્યેયને આગળ લઈ જઈશું.